મારું નામ કિરણબેન યોગેશ કુમાર પટેલ પોકાર સમસ્યા છે કોઈ સોસાયટીઓમાં ઓમાં રોડ રસ્તા નથી ગટર નથી બધા અમને સમસ્યાઓ કીધી એમને કે બેન અમારે પાણી નથી આવતું અહિયાં ગટરો નથી તમે ક્યારે લાવો છો આજે સાત સાત વર્ષ થયા એ લોકો પોતે અગિયાર વર્ષ અહીંયા રહે છે અને પાંચ વર્ષ પહેલા આપણે આ વડભનગર ગ્રામ પંચાયત આપણે જુદી પડી છે માધાપર નવા માધાપર પંચાયત માં તો એ પછી પાંચ વર્ષ થયા પણ કોઈ જ અહિયાં વિકાસ થયો નથી બધો જ વિકાસ આપણે વર્તમાન નગરમાં થયો છે અંદરની ની સાઈડ બહાર સાઈડ કોઈ વિકાસ નથી થયો બધી જ પ્રોબ્લેમ છે ઢોર દાખલ કો પાણી કો ગટર કો કેમેરા નથી કોઈ ગાર્ડન નહીં પેવર બ્લોક નથી કોઈ સોસાયટીમાં બધાને ખૂબ જ સમસ્યા છે

એટલે ચૂંટણી ચૂંટણી અંદર સાત પંચાયતોની ચૂંટણી આ સરકારે અટકાવેલી હતી ને અત્યારે લોકશાહી ના પર્વ તરીકે ગ્રામ પંચાયત ની ચૂંટણી નો પર્વ ચાલી રહ્યો છે ત્યારે માધાપર નવા વાર્ષ માંથી અલગ થયેલી ગ્રામ પંચાયત એટલે કે વર્ષ પંચાયત એમનું આ બીજું પંચવર્ષીય સૂત્ર છે તો આગલા પંચ વર્ષીય ની અંદર જે સરપંચ અને જે પણ ઉપર વાયદા કર્યા પરંતુ એક પણ રૂપિયા નો વાયદો ગરમા વર્ધમાન નગર ની વાત કરીએ તો છવીસો નું વોટિંગ છે જેમાં વર્ધમાન નગર અંદરનો વિસ્તાર એટલે કે છસો જે વણિક કહેવાય વાનો છે અને બહારનો વિસ્તાર છે જે તેર કોલોની આવે છે તેર સોસાયટી આવે છે જેમાં બે હજાર જેટલું વોટિંગ છે અમે ઇલેક્શન કમિશનરને પણ રજૂઆત કરી છે પરંતુ છસો વોટની અંદર એ લોકોએ પાંચ વોર્ડ એટલે કે પાંચ વોર્ડ આપ્યા છે ટોટલ આઠ વોર્ડની અંદર પાંચ વોર્ડ છસો વોટની અંદર આપ્યા છે જ્યારે બે હજાર વોટની અંદર માત્ર ત્રણ વોર્ડ આપ્યા છે આ વિસન્નતા શા માટે અમે ચૂંટણી કમિશ્નરને રજૂઆત પણ કરી અને આજે બહારની પ્રજા જે મુશ્કેલી મુકાય છે એની આ જ મુશ્કેલી છે કે સરપંચ બહારના વિસ્તારમાં બને બહારના વિસ્તારની અંદર ગટર પાણી રોડ રસ્તા જે બેઝિક જરૂરિયાત છે એ જરૂરિયાત આજે પૂરી થઈ નથી અને આ ચાલુ સરકારના વ્યક્તિઓ જિલ્લા પંચાયતના પારુલબેન પૂર્વ પ્રમુખ પારુલબેન કારા હોય કે કૌશલ્યાબેન માધાપરિયા હોય ધારાસભ્ય હોય એમને અનેક વાયદાઓ કર્યા અને આ વર્ધમાન નગર ની જનતાને છેતર્યા છે પરંતુ આ અમે નવા ઇલેક્શનની અંદર આ જનતાને અમે વિશ્વાસ આ ગટર રોડ રસ્તાને પાણી અમે તમારી માટે લડાઈ કરીને ઝઝુમીને અમે લઈને આવીશું અમે ત્રણ વોર્ડની અંદર જ માત્ર અમારા ઉમેદવાર ઉતાર્યા છે છ નંબરના વોર્ડની અંદર અમારી અનુસૂચિત જાતિની સીટ હોવા સ્ત્રી સીટ હોવાથી નેણબાઈ કાનજી મહેશ્વરી સાત નંબરના વોટમાં સામાન્ય સીટ હોવાથી વિપુલસિંહ નવજા સોઢા અને આઠ નંબરની અંદર અમારા ટેકેદાર ઉમેદવાર નરેન્દ્રસિંહ રઘુવીરસિંહ જાડેજા અને ત્રણેય ઉમેદવાર સક્ષમ અને મજબૂત ઉતાર્યા છે અને આજે પ્રજાનો આજે અમે જે વિજય વિશ્વાસ રેમિંગ કાઢી જેની અંદર ખૂબ સંખ્યાની અંદર લોકો જોડાયા અને આજે અમને વિશ્વાસ અપાવ્યો છે કે તમારો વિજય થાય છે અને વિકાસ તો વિજય થશે એ અમે ખાતરી આપી ઓછી પેનલ મારી ત્રણ કોણ સરપંચ છે કેટલા સભ્ય આ ની અંદર ત્રણ કોણ સરપંચ છે જેમાં મારી ધર્મપત્ની કિરણબેન ભોગેશભાઈ પોતાદ અને અમારી પેનલ ત્રણ સભ્યો અમે અમારી પેનલ વિકાસ પેનલ ને ઉતારી છે અને લોકોને સમજાવ્યું છે કે આ સાચા અર્થની અંદર વિકાસ કરી છે મતદાન ને તો શું તમે લોકોનું લાલચ પૈસા દારૂ જીવા જે પણ તમને લાલચમાં આપશે ધમકી આપશે પણ આપ ગરમાશો નહીં જો ગરમાશો તો તમારા બીજા પાણીમાં બેસી જવાના છે